મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News channel. આજે અમે તમને એક એવા વ્યક્તિની મુલાકાત કરાવીશું જે ઘણા બધા સામાજિક કાર્યથી જોડાયેલા છે અને એમના જીવનમાં શું ઉતાર ચઢાવ આવ્યા એના વિશે જાણીશું. નમસ્કાર બેન, આપનું નામ જણાવશો?
નમસ્કાર. કાર્પેન્ટર હેમલતાબેન કનુભાઈ.
હેમલતાબેન, તમારા વિશે સાંભળ્યું છે કે તમે ઘણા બધા સામાજિક પ્રવૃત્તિથી જોડાયેલા છો, તો અત્યારે હાલમાં તમે કઈ સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છો?
હું ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલી છું, વૃદ્ધાશ્રમો સાથે જોડાયેલી છું અને ઘણા બધા કાર્યો કરું છું કે જે નિસ્વાર્થે સેવા કરું છું. હું કોઈ રૂપિયો પૈસો લેતી નથી, ખાલી સેવાના ધ્યેયથી જ હું કામ કરું છું. બ્લિસ ઓફ લાઈફ ફાઉન્ડેશન, પછી માનવ સહાય ગ્રુપ છે, માનવ સેવા ટ્રસ્ટ છે, અંધજન મંડળ છે, અપંગ માનવ સેવા સંઘ છે, રેમ્બો ફર્સ્ટ ફાઉન્ડેશન છે, વંડો પર ફાઉન્ડેશન છે, પછી શિવ ગ્રુપ છે. એ ઘણી બધી અવેલેબલ સંસ્થાઓ છે, એ સાથે હું સંકળાયેલી છું. માવતર વૃદ્ધાશ્રમ છે, જીવનધારા વૃદ્ધાશ્રમ છે, એ બધી જગ્યાએ હું સેવા આપવા જાઉં છું.
અચ્છા, જે તમે સંસ્થામાંથી જોડાયેલા છો એ સંસ્થામાં કોઈ તમારું પદ? તમે જેમ કીધું કે તમે ઘણી બધી સંસ્થાઓથી જોડાયેલા છો, તો તમને આવો વિચાર કઈ રીતે આવ્યો કે તમારે ઘણી બધી સામાજિક સંસ્થાઓ સાથે જોડાવું છે?
મારે જ્યારે હું વિધવા થઈ એ પછી મને વિચાર આવ્યો કે ઘરમાં બેસી રહેવું એના કરતાં બહાર જઈને કામ કરું. એ પછી મારા સાસુ હતા, એમનું નામ ચંદ્રકાંતાબેન છે. એમણે મને લાઈફમાં મને બહુ સપોર્ટ આપ્યો છે કે બેટા, તારે જેમ કરવું એમ કર. કે તો પહેલાં તો એમણે ઓપ્શન એ કર્યો કે તારે બીજા મેરેજ કરવા. મેં કહ્યું, ના બા, મારે બીજા મેરેજ નથી કરવા, મારે છોકરાઓને મોટા કરવા છે અને મારે આગળ કામ કરીને આ ચાર દિવાલોનું ઘર છે ને એને મહેલ બનાવવો છે મારે. તો હું જેમ જેમ આગળ વધતી ગઈ એમાં જ્યારે મારે પહેલો પ્રશ્ન તો જ્યારે વિધવા બહેનોનું પેન્શન લેવામાં જ પહેલો પ્રશ્ન થયો મારે કે આજે હું ત્રેવીસ વર્ષની ઉંમરે વિધવા થઈ.
એટલે ખૂબ નાની ઉંમર કહેવાય કે તમે ત્રેવીસ વર્ષની ઉંમરે વિધવા થયા. એના પછી તમારા જીવનમાં બહુ વિકટ પરિસ્થિતિ પણ આવી હશે, તો તમે મેરેજનું કેમ ના વિચાર્યું?
મેરેજનું એટલા માટે ના વિચાર્યું કે મારા ઘરડા સાસુ હતા, મારે એમને ધક્કો ના મરાય, અને મારા બે બાળકો હતા, બાબુ ને બેબી. મારે એમની લાઈફ વિશે પણ વિચારવાનું હતું, એમને ભણાઈ ગણાઈ એમના પગ ઉપર કરવાના હતા અને મારા સાસુની જવાબદારી પણ મારી જોડે હતી, એટલે મેં બીજા સેકન્ડ મેરેજ કરવાનું વિચાર્યું નહીં.
અચ્છા, તમારા સંતાનોમાં કેટલા સંતાનો છે તમારે?
મારે એક બાબો ને એક બેબી છે.
એ તમારી સાથે રહે છે?
ના, મારે સાથે નથી રહેતા, બધા સૌ સૌની રીતના સેટલ કરી દીધા છે એ લોકોને.
ખૂબ સરસ. જેમ તમે જણાવ્યું કે વિધવા પેન્શનમાં જ તમને સૌથી પહેલાં પ્રોબ્લેમ થઈ, તો તમને વિચારો કે જ્યારે તમને આવી પ્રોબ્લેમ થઈ શકે થઈ રહી છે તો એવી કેટલી બહેનો હશે એમને આવી પ્રોબ્લેમ થતી હશે, વાત ખરી ને?
હા, ખરી વાત છે. જ્યારે હું મારું પહેલું પેન્શન પાસ કરાવવા ગઈ હતી, વિધવા પેન્શનના ફોર્મ કર્યા, કલેક્ટર સાહેબો છે, તલાટી સાહેબો છે, એ બધા એમ જ કહે છે કે બેન તમે વિધવા નથી કે. તો મેં કીધું સાહેબ હું પોતે વિધવા છું, મારા મિસ્ટરનો મરણનો દાખલો છે મારી જોડે, તમને મારું ઘર બતાવું, આડોશ પાડોશમાં તમને બધાને પરિચય કરાવું કે આ બેન વિધવા છે. તો કે ના ના બેન, કે તમે આટલા જવાન છો, આટલા સારા છો, તમે ખોટી રીતના પેન્શન. મેં કહું મારે ખોટી રીતના પેન્શન નથી લેવાનું, મારે મારા હકનું પેન્શન લેવાનું છે. એટલે પછી ઘણી આગળ પ્રોસેસ કરી, બે વખત તો મારું વિધવા પેન્શન પણ એ લોકોએ કેન્સલ કરેલું. મેં જ્યારે મારું પહેલું પેન્શન આવ્યું ને ત્યારે હું ભગવાનથી પણ કંટાળી ગઈ હતી, કેમ કે મેં તલાટીઓના, કલેક્ટર ઓફિસે, વિધવા પેન્શનની ઓફિસે ઘણા ધક્કા ખાધા. અને ઘણી વખત તો બહુ એમ થઈ જાય કે હવે હું કંટાળી ગઈ છું તો ફાઇલ લાવી હવે સગડી ઉપર મૂકીને બાળી નાખું, કેમ કે ધક્કા ખાઈને મારે કોઈ ફાયદો નથી. સાહેબો આવી રીતના મને હરખો જવાબ ના આપે તો મારે કરવાનું શું?
કરવાનું શું?
મારે એકલા હાથે કરવાનું. મારા સાસુ હતા એ મને સપોર્ટ કરે. શરૂઆતની લાઈફમાં તો હું સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટરોના કપડાં ધોવા જતી હતી, મેસમાં વાસણો ઘસવા જતી હતી, અને આપણે શું કહેવાય માર્કેટિંગમાં કામ કરતી હતી હું, કે માર્કેટિંગમાં ફિનાઇન છે, છૂટક આપતી હતી, મઠિયા, ચોળાફળી એ બધું હું વેચવા જતી હતી માર્કેટિંગ લાઇનમાં. અને પ્લસ હું આ હોસ્ટેલના છોકરાઓના કપડાને એ બધું ધોવા જતી હતી. અમુક ટાઈમે તો એ લોકો ઘરે આપી જાય ધોવા, અમુક ટાઈમે મારે મેસમાં જવું પડે ધોવા. દિવસના મારે સો રૂપિયાના કપડાં ધોવાતા હતા. અને બીજું મારું હેન્ડલિંગ ઘરનું છે ને મારા સાસુ કરતા હતા.
એટલે કહી શકાય કે જીવનમાં વિકટ પરિસ્થિતિ ગમે ત્યારે આવી શકે છે.
હા, ગમે ત્યારે આવી શકે છે, એનો સામનો કરવાની આપણે તાકાત રાખવી પડે છે. અને હું તો બહેનોને એટલું કહું છું કે બેન તમે કોઈ ગભરાતા નહીં. જ્યારે આપણને પરિવારના સપોર્ટ ના આપે ને તો બહાર ખાલી એક પગ મૂકજો, તમારી સાથે ઘણા બહેનો ભાઈઓ તમારી સાથે મદદ કરવા માટે ઊભા રહેશે.
તમે જેમ અમને જણાવ્યું કે તમે ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છો, તો એવી કઈ સંસ્થા છે જે તમને કોઈ તમે કોઈ પદ ઉપર હોય જેના લીધે તમે પોતે નહીં પણ બીજાને પણ મદદરૂપ થયા, એવી કોઈ સંસ્થા છે જ્યાં તમારું કોઈ પદ છે?
હા, મારી બોપલની સંસ્થા છે I C C D International Development of Government of Gujarat છે. એમાં સૌથી પહેલો કાગળ મારા ઉપર આવ્યો હતો ટ્રેનિંગ માટેનો.
એમાં મેં પચીસ દિવસની ટ્રેનિંગ, એક જ કાગળ મારા ઉપર આવ્યો હતો, પણ અમારે સિવિલ હોસ્પિટલ ઝાંખીપુરા ગામ છે ત્યાં મારું પોતાનું મકાન છે, અઢાર રૂમનું મકાન છે મારું. અને ત્યાં આજુબાજુમાં મારા ઘણા એવા વિધવા બહેનો છે કે જેમના ઘરવાળા ડ્રિંક્સ બહુ કરે છે, એ એમના પગ ઉપર ઊભા નહોતા રહી શકતા. તો એ કાગળના માધ્યમથી એ બહેનોને બધાને મેં બોલાયા, મારા ઘરે મિટિંગ કરી. પછી એ લોકોને હું ગિરધરનગર બ્રાન્ચમાં એક હોલ હતો, એમાં ટ્રેનિંગમાં અમારા એક મેડમ આવ્યા હતા, તો એ મેડમને મેં વાત કરી. મેં કહું મેડમ, મારા ઘર મારા ઉપર એક કાગળ આવ્યો હતો. તો કે હા બેન, કે અમે ઉપર ઊભા નહોતા રહી શકતા. તો એ કાગળના માધ્યમથી એ બહેનોને બધાને મેં બોલાયા, મારા ઘરે મિટિંગ કરી. પછી એ લોકોને હું ગિરધરનગર બ્રાન્ચમાં એક હોલ હતો, એમાં ટ્રેનિંગમાં અમારા એક મેડમ આવ્યા હતા, તો એ મેડમને મેં વાત કરી. મેં કહું મેડમ, મારા ઘર મારા ઉપર એક કાગળ આવ્યો હતો. તો કે હા બેન, કે અમે આઈસીઈસીડી તરફથી અમારે તમને કાગળ એટલા માટે મોકલ્યો હતો કે તમારું પેન્શન ચાલુ થઈ ગયું છે, એટલે આ કાગળ ટ્રેનિંગ માટે આપ્યો છે તમને. તો મેં કીધું મારી જોડે ઘણા મારા ગામમાં વિધવા બહેનો છે, તો તમે એમને ટ્રેનિંગ આપશો? તો કે વાંધો નહીં, કે બોલાવી લાવો. પછી મારા ઘરે મેડમ આવ્યા, પછી બીજા બધા બહેનોને સમજાવ્યું કે આ રીતની ટ્રેનિંગ છે, ટ્રેનિંગ પછી તમને સિલાઈ મશીન આપશે. તો પચીસ દિવસની અમે ટ્રેનિંગ લીધી. એમાં માર્કેટિંગ લાઇન, પછી બજારની માહિતી, ક્યાં સસ્તું વસ્તુ મળે છે, કેટલા મળે છે, કેટલું કમિશન મળે છે, એની બધી સર્વે અમને આઈસીઈસીડી તરફથી માહિતી આપી. અને અમારા ત્યાંના ટ્રસ્ટી છે હિનાબેન શાહ, અને એમની બે દીકરીઓ છે, એક સ્નેહા કરીને છે, એ જતી હતી. અમુક ટાઈમે તો એ લોકો ઘરે આપી જાય ધોવા, અમુક ટાઈમે મારે મેસમાં જવું પડે ધોવા. દિવસના મારે સો રૂપિયાના કપડાં ધોવાતા હતા. અને બીજું મારું હેન્ડલિંગ ઘરનું છે ને મારા સાસુ કરતા હતા.
એટલે કહી શકાય કે જીવનમાં વિકટ પરિસ્થિતિ ગમે ત્યારે આવી શકે છે.
હા, ગમે ત્યારે આવી શકે છે, એનો સામનો કરવાની આપણે તાકાત રાખવી પડે છે. અને હું તો બહેનોને એટલું કહું છું કે બેન, તમે કોઈ ગભરાતા નહીં. જ્યારે આપણને પરિવારના સપોર્ટ ના આપે ને, તો બહાર ખાલી એક પગ મૂકજો, તમારી સાથે ઘણા બહેનો ભાઈઓ તમારી સાથે મદદ કરવા માટે ઊભા રહેશે.
તમે જેમ અમને જણાવ્યું કે તમે ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છો, તો એવી કઈ સંસ્થા છે જે તમને કોઈ તમે કોઈ પદ ઉપર હોય જેના લીધે તમે પોતે નહીં પણ બીજાને પણ મદદરૂપ થયા, એવી કોઈ સંસ્થા છે જ્યાં તમારું કોઈ પદ છે?
હા, મારી બોપલની સંસ્થા છે I C E C D, International Development of Government of Gujarat છે. એમાં સૌથી પહેલો કાગળ મારા ઉપર આવ્યો હતો ટ્રેનિંગ માટેનો. એમાં મેં પચીસ દિવસની ટ્રેનિંગ, એક જ કાગળ મારા ઉપર આવ્યો હતો, પણ અમારે સિવિલ હોસ્પિટલ ઝાંખીપુરા ગામ છે ત્યાં મારું પોતાનું મકાન છે, અઢાર રૂમનું મકાન છે મારું. અને ત્યાં આજુબાજુમાં મારા ઘણા એવા વિધવા બહેનો છે કે જેમના ઘરવાળા ડ્રિંક્સ બહુ કરે છે, એ એમના પગ ઉપર ઊભા નહોતા રહી શકતા, તો એ કાગળના માધ્યમથી એ બહેનોને બધાને મેં બોલાયા, મારા ઘરે મિટિંગ કરી. પછી એ લોકોને હું ગીરધરનગર બ્રાન્ચમાં એક હોલ હતો, એમાં ટ્રેનિંગમાં અમારા એક મેડમ આવ્યા હતા, તો એ મેડમને મેં વાત કરી. મેં કહું, મેડમ, મારા ઘર મારા ઉપર એક કાગળ આવ્યો હતો. તો કે હા બેન, કે અમે આઈસીઈસીડી તરફથી અમારે તમને કાગળ એટલા માટે મોકલ્યો હતો કે તમારું પેન્શન ચાલુ થઈ ગયું છે, એટલે આ કાગળ ટ્રેનિંગ માટે આપ્યો છે તમને. તો મેં કીધું, મારી જોડે ઘણા મારા ગામમાં વિધવા બહેનો છે, તો તમે એમને ટ્રેનિંગ આપશો? તો કે વાંધો નહીં, કે બોલાવી લાવો. પછી મારા ઘરે મેડમ આવ્યા, પછી બીજા બધા બહેનોને સમજાવ્યું કે આ રીતની ટ્રેનિંગ છે, ટ્રેનિંગ પછી તમને સિલાઈ મશીન આપશે. તો પચીસ દિવસની અમે ટ્રેનિંગ લીધી. એમાં માર્કેટિંગ લાઇન, પછી બજારની માહિતી, ક્યાં સસ્તું વસ્તુ મળે છે, કેટલા મળે છે, કેટલું કમિશન મળે છે, એની બધી સર્વે અમને આઈસીઈસીડી તરફથી માહિતી આપી. અને અમારા ત્યાંના ટ્રસ્ટી છે હિનાબેન શાહ, અને એમની બે દીકરીઓ છે, એક સ્નેહા કરીને છે, એ ડાયરેક્ટર છે, એ સ્ટુડિયોમાં પિક્ચરને એવું બધું બનાવે છે. અત્યારે એનું હમણાં સાતમ આઠમ પિક્ચર પડ્યું છે. અને જ્યારે બી હું સતત એ સંસ્થા સાથે સત્યાવીસ વર્ષથી હું જોડાયેલી છું. અમે જ્યારે શરૂઆતમાં બધા બહેનોએ ટ્રેનિંગ લીધી, અત્યારે એ બહેનોના મોબાઈલ નંબરો બંધ છે, કોઈ એ સંસ્થા સાથે જોડાયેલું નથી. સતત સત્યાવીસ વર્ષથી એ સંસ્થા સાથે સંકળાયેલી છું. એ સંસ્થા પછી મને દૂરદર્શનમાં કામ મળ્યું, વનિતા વિસામો કાર્યક્રમમાં ઘણા મારા પોતાના પ્રોગ્રામો જ મેં કરેલા છે.
ખૂબ સરસ. એટલે સત્યાવીસ વર્ષનો સફર કંઈ નાની સૂની સફર નથી. સત્યાવીસ વર્ષ જે સંસ્થામાં એમને ભોગ આપ્યો, જે સંસ્થા એમને મદદરૂપ થઈ, એ પોતે તો પગભર થયા પણ બીજાને પણ એમણે પગભર કર્યા. હેમલતાબેન, તમે જે વાત જણાવી એનાથી એક સવાલ પૂછવાનો મન થાય કે તમારું એજ્યુકેશન, તમારું ભણતર કેટલું?
આમાં કહું તો આમ ઘણા બધા સાહેબો, ઓફિસરો એમ કહે છે કે હેમલતાબેન, તમે ગ્રેજ્યુએશન કરેલું છે, પણ હું ગ્રેજ્યુએશન નથી કરેલું, હું સાત પાસ છું.
એટલે માણસના એજ્યુકેશનથી કોઈ લેવા દેવા નથી. જેમ હેમલતાબેનને જણાવ્યું આપણને કે સાત સુધી ભણેલા છે, ધોરણ સાત સુધી જ, છતાંય એ હિંમત ના હાર્યા અને પગભર થયા. એમના દીકરા દીકરીને પણ પગભર કર્યા. એમને નેગેટિવિટી નેગેટિવ પોતાના પર હાવી ના થવા દીધી અને વસ્તુને પોઝિટિવ લઈને, પડકાર લઈને એ આગળ સફરમાં ચાલ્યા.
સફળમાં તો એવું છે ને, ઘણી મારે મુશ્કેલીઓ છે. જ્યારે શરૂઆતમાં હું પોતે વિધવા થઈ ને, આજુબાજુવાળા બહાર નીકળું ને એટલે બારણા બંધ કરી દેતા હતા કે કે આ એના છોકરા દીકરા દીકરીઓની ફી માટે આપણા ઘરે આવશે, હેમલતાને ઘરમાં નહીં પેસવા દેવાની, હેમલતા પૈસાની માગણી કરશે. પણ હું પૈસા માટે ક્યારેય મેં મારી લાઈફમાં, આટલા વર્ષની લાઈફમાં મેં ક્યારેય કોઈના હું મેં હાથ લાંબો નહીં કર્યો, મારા પગ ઉપર જ ઊભી રહીશું. નાના મોટા કામ આવે તો હું કરી નાખું હું. અને મારા આઈસીઈસીડીમાં તો ઓલ ઇન્ડિયા ગુજરાત લેવલ ઉપર મેં ટ્રેનિંગો કરેલી છે. વ્યારા, સુરત, ઘોઘંબા છે, જુનાગઢ છે, બધી જગ્યાએ મારા પચીસ પચીસ પંદર પંદર દિવસની ટ્રેનિંગમાં જઉં. મારો પોતાનો ચામુંડા બ્યુટી પાર્લરનો પ્રોજેક્ટ રિપોર્ટ મેં ગવર્મેન્ટમાં મૂકેલો છે, એમાં પણ મારી પોતાની આગવી ઓળખ છે. મારા આઈસીઈસીડીમાં આનંદીબેન પટેલ સાથે મેં છ એવોર્ડ લીધેલા છે.
ખૂબ સરસ કે આનંદીબેન પટેલના હસ્તે એમને એવોર્ડ પ્રાપ્ત થયા છે. એ કયા વિશે તમને એવોર્ડ મળ્યા છે, એના કઈ વિશે જણાવશો?
એમાં એવોર્ડ એટલા માટે મને મળેલો છે કે હું પોતે વિધવા છું અને બીજાને પ્રેરણારૂપ થઈ છે અને આગળ બીજા બહેનોને સંદેશો મળે કે હેમલતાબેન એકલા હોવા છતાં પણ આટલા આગળ વધી રહ્યા છે, તો એમના માર્ગદર્શનથી તમે બધા આગળ વધો. કેમ કે હું એક કામ નથી કરતી, હું કટલરીનું કા કટલરી લાવીને હું વેચવાનું કામ કરું છું, પછી લેગીસ કુર્તી લાવીને વેચવાનું કામ કરું છું. એની સાથે મારે બેબી પણ જોડાયેલી છે. અત્યારે મારે બેબી પણ ઘરે રહીને એના હાથ નીચે પણ ઘણા બહેનો કામ કરે છે. એ પણ હાઉસવાઈફ છે અને એ પણ આ બધી કાર્યમાં આગળ પડતી છે, જોડાયેલા છે.
હેમલતાબેન, જણાવશો આ એવોર્ડ શેના છે? જે
આ એવોર્ડ બાપા સીતારામ સેવા ગ્રુપ તરફથી મને મળેલા છે સુરતમાં, જે સુરેશભાઈ ગોહેલનો એક મેસેજ મારા ગ્રુપમાં આવેલો હતો. પછી મેં એમને કોન્ટેક કર્યો કે મેં કીધું સાહેબ તમારો મેસેજ આવેલો છે જાનકી વિવાહનો, તો કે હા બેન, અમે જાનકી વિવાહ કરીએ છીએ સુરતમાં, કે જે મા બાપ વગરની દીકરીઓ છે એ લોકોને અમે એક પણ રૂપિયો લીધા વગર અમે એ લોકોના મેરેજ કરાવી આપીએ છીએ અને જમણવાર રાખીએ છીએ. ટોટલી ખર્ચો અમે ઉપાડીએ છીએ. તો મેં કહ્યું સર એની માહિતી તમે મને વર્કશોપ ઉપર મેસેજ કરજો. કે હા બેન, અમે મેસેજ એમની માહિતી જોયા પછી હું દર વર્ષ વચમાં મારે એક નહીં પા અગિયાર અગિયાર દીકરીઓને પાંચ પાંચ વસ્તુ લઈને હું અમદાવાદથી કન્યાદાનમાં આપવા ગઈ હતી. મારા તરફથી સાડીઓ, પછી અમારા એક જગદીશ દાદા તરફથી તાસ આપેલા હતા, પછી કટલરીની આઇટમો હતી, પછી કે રોકડ રકમ તો જો કે હું તો દાન તો કરતી હોઉં છું, પણ ત્યાં આગળ જઈને પણ અલગથી હું કવરો પણ આપું છું.
ખૂબ સરસ. હેમલતાબેન, તમારા વિશે મને એક વાત જાણવા મળી હતી, એના વિશે હું અમારા દર્શકોને જો ચોક્કસ જણાવવા માંગીશ. અમને જાણવા મળ્યું હતું કે તમને કોઈ હેલ્થ ઇસ્યુ છે.
હા, મને હેલ્થ ઇસ્યુ છે કે મારે સુભાષ બ્રિજથી રોડ ક્રોસ કરવા જતી હતી, એમાં બાઇકવાળાએ અડફેટમાં લીધી હતી. એ વખતે મને ઘણી બધી શરીરમાં ઈજા થઈ હતી. એમાં મેન તો મને પાળી વાગી હતી ને તો માથામાં ઈજા થઈ હતી, નાના મગજમાં મને ઘણું એ થઈ ગયું. બે મહિના પ એક વર્ષ પછી મને બીમારીની ખબર પડી. શરીરની રૂઝ તો મેં લાવી દીધી હતી જાતે ડ્રેસિંગને એ બધું કરીને. પછી જ્યારે રિપોર્ટોને એવું બધું કરાયું, મારા માથામાં બહુ જ માથું દુખતું હતું, ચક્કર આવતા હતા. ન્યુરોલોજીકમાં અમદાવાદમાં કોઈ ડૉક્ટર મેં બાકી નથી રાખ્યા. તો ન્યુરોલોજીક ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટર કહે કે મેં હેમલતાબેન કે તમારે કે નાના મગજમાં ગાંઠ છે, તમે તાત્કાલિક કે ઓપરેશન કરાવો. મેં કીધું ભાઈ, હું એકદમ ઓપરેશન ના કરો, મારે ઘણા બધા એવા ડૉક્ટરો ઓળખીતા છે તો એમના માધ્યમથી હું આગળ વિચારી લઉં કે ભાઈ મારે ઓપરેશન કરાવું કે ના કરાવું. પછી મારા ફેમિલી ડૉક્ટર હતા, સિવિલ હોસ્પિટલની સામે એમની હોસ્પિટલ છે, હાર્ટના સ્પેશિયાલિસ્ટ હસમુખભાઈ પટેલ, મેં એમને બતાવ્યું. એમણે મને એપોલોમાંથી ડૉક્ટરને બોલાયા. પછી બીજા પાછા ફેરથી રિપોર્ટો કઢાયા. પછી એમણે કીધું કે નાના મગજમાં લોહીની ગાંઠ છે. તો પછી બીજા ત્રણ ચાર ડૉક્ટરોની એમણે સલાહ લીધી તો કે હેમલતાબેન, ઈલાજ તો તમારો થશે ખરા, પણ બાય ચાન્સ પાંચ લાખ રૂપિયા આપતાય તમારો તમારું ઓપરેશન સક્સેસ નથી, કાં તો તમે કોમામાં જતા રહેશો, કાં તો ગાંડા થઈ જશો, કાં તો તમે કોમામાં જતા રહેશો. પછી વિચાર આવ્યો કે મારે છોકરા દીકરા દીકરીઓ નાના છે, ઘર કેવી રીતના ચલાવશે, આડી લાઈન પકડી લેશે. પછી મેં કીધું પાંચ લાખ હશે તો મારું ઘર ચાલશે, દીકરા દીકરીઓને હું ભણાવીશ, એમના પગ ઉપર ઊભા કરીશ. મેં કીધું હવે એ વિચાર મગજમાંથી કાઢી નાખવો છે કે મારા મગજમાં ગાંઠ છે. હું પછી સતત સતત પ્રવૃત્તિ સાથે હું જોડાયેલી રહી. અત્યારે હું દવા કરાવું છું, કન્ટિન્યુઅસ રિપોર્ટ બિપોર્ટ બધું કમ્પ્લીટલી કરાવું છું. એટલે અત્યારે માથામાં કોઈ તકલીફ નથી. હા, મને મગજ ઉપર બહુ ડિપ્રેશનમાં આવી જાઉં છું ત્યારે માથે રૂમાલ બાંધી દઉં છું અને અમુક દવાઓ લઈ લઉં છું, તો પાછું મારો મગજનો દુખાવો કંટ્રોલમાં થઈ ગયો છે. અને આજકાલ કરતાં વીસ વર્ષ થઈ ગયા મારે એ બ્રેન ટ્યુમરને.
એટલે વીસ વર્ષ વીસ વર્ષથી હેમલતાબેનના મગજમાં લોહીની ગાંઠ છે. જેમ એમણે જણાવ્યું કે બ્રેન ટ્યુમર, જેનો એ લોકો ઈલાજ કરાવે, ઓપરેશન કરાયું હોત, ઓપરેશન કરાયા પછી પણ ઓપરેશન સક્સેસફુલ થશે કે નહીં એની કોઈ ગેરંટી નહીં. તો હેમલતાબેને એને ચેલેન્જ રૂપે સ્વીકારી લીધું અને ઓપરેશન નહીં કરાયું અને સતત પ્રવૃત્તિમાં રહ્યા. ઓગણીસ વર્ષથી એ વસ્તુથી એ લડી રહ્યા છે, એનો સામનો કરી રહ્યા છે, એ પણ હસતા મૂકે. એમનું જીવન બીજાને પણ પ્રેરણા આપી રહ્યું છે. એ પોતે પોતે વિધવા છે છતાંય એ વસ્તુને એમને નેગેટિવમાં નથી લીધી. કુદરતે મારી સાથે જે કર્યું એ ખરું, પણ એને પડકાર રૂપે ઝીલીને એ ઊભા થયા અને ઘણા બધાને પ્રેરણા આપી, ઘણા બધાને સામાજિક કાર્યમાં જોડાયા. થોડાક દિવસ પહેલાં મારો ન્યૂઝ ચેનલે જ એક એમની ઇવેન્ટ અટેન્ડ કરી હતી, જેનું ટેલિકાસ્ટ અમે મારો અવાજ ન્યૂઝ ચેનલ પર મૂકેલ છે, બિલ્સ ઓફ ફાઉન્ડેશન સંસ્થાનું, જેમાં સાડા ત્રણસોથી પણ વધુ બહેનોને રાશનની કીટ આપવામાં આવે છે, જેમાં હેમલતાબેન ઘણા વર્ષોથી જોડાયેલા છે. હેમલતાબેને અમને જણાવ્યું હતું કે એ સંસ્થામાં એ પોતે પણ કીટ લઈ ચૂક્યા છે. બે વર્ષ સતત એ કીટ લઈ લેવા જતા હતા. પછી એમને વિચાર આવ્યો કે આવું આવું તો ઘણી બધી બહેનો સાથે થઈ રહ્યું છે, એને એટલે એ સંસ્થામાં એ સામાજિક કાર્ય તરીકે જોડાયા અને બીજાને પણ આ સંસ્થાનો લાભ આપી રહ્યા છે. એના વિશે કંઈ જણાવશો બેન?
હા, મારી હું બ્લિસ ઓફ લાઈફ ફાઉન્ડેશનમાં છેલ્લા દસ વર્ષથી કામ કરું છું. મારા ટ્રસ્ટી છે નિમેશભાઈ પટેલ અને પરેશભાઈ પટેલ. એ પણ મને બહુ સારો સપોર્ટ આપે છે અને કંઈ બી કામ હોય તો હેમલતાબેન તમે આ કામ કરી નાખજો. હું એ કામ કરવા માટે સતત ઊભા પગે કામ કરું છું. એ સંસ્થામાં એક ફોન આવે એટલે હું એ સંસ્થાની ઓફિસે હું હાજર થઈ જાઉં છું અને એ સંસ્થા ઓછામાં ઓછી બેથી અઢીથી ત્રણ હજારની કીટ આપે છે, સાથે કવર પણ આપે છે, જેથી કરીને અત્યારના જનરેશનમાં દીકરા દીકરીઓ મા બાપને રાખતા નથી. કેમકે એનું તો મને પણ દુઃખ થાય છે કે મા બાપે તમને ભણાયા ગણાયા, તમને જન્મ આપ્યો, નવ નવ મહિના પેટ રાખીને તમને જન્મ આપ્યો, આજે એ મા બાપને તમે ધુતકારતા તમને શરમ નથી આવતી? એટલે મને વિચાર આવ્યો કે ચલો બીજા બહેનોને આ બધા તકનો લાભ મળે. એ સંસ્થા સાથે જોડાયેલી છું. બધા બહેનો આવે છે, ગરીબ ઘરના બહેનો આવે છે, કોઈને કેન્સરની બીમારી હોય છે, કોઈને ડાયાબિટીસ હોય છે, કોઈને લખવાવાળા પેશન્ટો હોય છે, એ બધા પણ એ સંસ્થાનો લાભ લે છે. અને જ્યારે બી વર્ષમાં ત્રણ વખત કીટ આપે છે, પણ એ સંસ્થામાં સાહેબો કરતાં મને કહે છે કે દીકરી તું બહુ સારું કામ કરે છે, કે સાહેબોને પણ આશીર્વાદ આપીએ છીએ ને અમે જોડે જોડે તને પણ આશીર્વાદ આપીએ છીએ કે તું બહુ આગળ વધ, અને અમારા આશીર્વાદ સાહેબોના માથે પણ છે અને તારા માથે પણ છે.
હેમલતાબેન, તમને એક પ્રશ્ન પૂછવા માગું છું કે જીવન એટલું તો સરળ હોતું નથી, બરાબર? તો જીવનમાં ક્યાંક એવી ક્ષણ આવી કે જ્યાં તમે પોતે કમજોર પડી ગયા હોય અને તમને કંઈક એવું લાગ્યું હોય જે તમને પડકારરૂપ લાગ્યું હોય, એવું કંઈ એવી કોઈ ઘટના બની હોય તમારી સાથે, એ જણાવશો?
એવી ઘટના તો મારી લાઈફમાં નથી બની, પણ પાછલી ઉંમરે એમ થઈ જાય છે કે સાલું એકલું રહેવું મારા માટે અઘરું છે, કેમ કે મારે આ બીમારી છે, કયા ટાઈમે શું થઈ જાય ને એ મને ખુદને ખબર નથી. વચમાં હમણાં રાત્રે દોઢ દોઢ વાગે મને હેટેકનો પહેલો હુમલો આવ્યો હતો મને, એ વખતે રાત્રે હું દોઢ વાગે બેભાન થઈ ગઈ હતી. મારા ભાડવાતે મને દવા સ્પેશિયાલિસ્ટ હસમુખભાઈ પટેલ, મેં એમને બતાવ્યું. એમણે મને એપોલોમાંથી ડૉક્ટરને બોલાયા, પછી બીજા પાછા ફેરથી રિપોર્ટો કઢાયા. પછી એમણે કીધું કે નાના મગજમાં લોહીની ગાંઠ છે. તો પછી બીજા ત્રણ ચાર ડૉક્ટરોની એમણે સલાહ લીધી, તો કે હેમલતાબેન, ઈલાજ તો તમારો થશે ખરા, પણ બાય ચાન્સ પાંચ લાખ રૂપિયા આપતાય તમારો તમારું ઓપરેશન સક્સેસ નથી, કાં તો તમે કોમામાં જતા રહેશો, કાં તો ગાંડા થઈ જશો, કાં તો તમે કોમામાં જતા રહેશો. પછી વિચાર આવ્યો કે મારે છોકરા દીકરા દીકરીઓ નાના છે, ઘર કેવી રીતના ચલાવશે, આડી લાઈન પકડી લેશે. પછી મેં કીધું પાંચ લાખ હશે તો મારું ઘર ચાલશે. દવા ચાલુ રહે છે, હું બહાર નીકળું છું તો પણ મારે દવા જોડે લઈને જ જવું પડે છે.
તમારા વિશે બીજું કંઈ એવું જણાવવા માંગશો જેના લીધે બીજાને પ્રેરણા મળે?
હું બધાને એટલું જ કહેવા માગું છું, મારી બહેનોને, કે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે ક્યાંય ભાડે દુકાન રાખીને કામ ના કરતા. કટલરી સ્ટોર છે, ગૃહ ઉદ્યોગનો કોઈ બી સ્ટોર છે ને, તમે ઘરે બેઠા જાહેરાત કરો. ગ્રુપમાં બહેનોને કહો, શાક માર્કેટમાં જતાં જતાં કહો કે બેન, અમે આ વસ્તુની પ્રોડક્ટ અમે ઘરેથી વેચાણ કરીએ છીએ, તો એનું માર્કેટિંગ આપણે ઘરેથી કરી શકીએ. અને ઘરેથી જેટલું માર્કેટિંગ થાય, બહાર અત્યારે દુકાન લેવા જાઓ તો વીસ પચીસ હજાર દુકાનના થાય છે, ભાડાના થાય છે.
ભાડાના થાય છે.
તો તમે કમિશન લો કે ભાડું ભરો કે કોઈ વીસ પચીસ હજારનો માલ લેવા આવો તો પછી તમારે એનું આતા સાકતા કરવી પડે છે, એમના ચા પાણી નાસ્તો કરાવવો પડે છે. એના કરતાં તમે ઘરેથી જ પ્રોડક્ટ્સનું માર્કેટિંગ કરો.
જેમ હેમલતાબેને એમના જીવન વિશે અમને જણાવ્યું, જાણીને તમને ઘણું બધું જાણવા મળશે. આવી જ અવનવી વાતો માટે અમારા સાથે જોડાયેલા રહેજો. હું રશ્મિકા ચૌધરી, અમદાવાદથી. હેમલતાબેન, બીજી એક વાત તમને પૂછવા માંગુ છું. અત્યારે ગણપતિ દાદાની ચાલી રહ્યા છે તહેવાર, તહેવાર જ કહી શકાય, કારણ કે આપણે બધા એને ઉત્સવની જેમ મનાવીએ છીએ. તો તમે કેટલા વર્ષોથી આ સેવા પૂજા કરી રહ્યા છો?
છેલ્લા પચીસ વર્ષથી. પહેલાં તો હું મોટા ગણપતિ લાવતી હતી, એ હરખના ગણપતિ ગણપતિ લાવતી હતી. એ મારે સિવિલ હોસ્પિટલ મારું પોતાનું મકાન હતું, ત્યાં આગળ મોટી મૂર્તિ લાવીને હું ત્યાં આગળ વિસ સ્થાપના કરતી હતી, દાદાને વાસ્તે ગાસ્તે લાવતી હતી અને વાસ્તે ગાસ્તે પણ એમનું વિસર્જન કરતી હતી. પછી દિલમાં એવું થયું કે દસ દિવસ આપણે પૂજા કરી અને દાદાને વિસર્જન કરવા જઈએ તો એ વખતે મને ઘણું દુઃખ લાગતું હતું. વિસર્જન કરીને આવતા હું સતત રો રોતી હતી. પછી એક દિવસ દાદા મારા સપનામાં આવ્યા કે બેટા, તું રોવે છે શું કરવા, કે હું તારા ઘરે જ બેઠેલો છું. પછી અમુક અમુક તો મને પડછા પૂરેલા છે દાદાએ.
એટલે શ્રદ્ધા, જ્યાં શ્રદ્ધા હોય ત્યાં બધું થઈ શકે છે. તમારી આસ્થા, તમારી શ્રદ્ધા કોઈ પણ ચમત્કાર કહી શકે છે. આ ચમત્કાર જ કહી શકાય કે ઓગણીસ વર્ષથી બ્રેન ટ્યુમર હોવા છતાં હસતા મુખે એનો સામનો કરી રહ્યા છે, પોઝિટિવથી લડી રહ્યા છે, એકલા રહે છે છતાં હિંમત નથી હાર્યા. આને એક ચમત્કાર જ કહી શકાય, એવું તમે કહી શકો છો?
હા, ચમત્કાર જ કહી શકાય. કેમ કે હું રાત્રે સૂઈ ગઈ હોય અને રડતી હોય ને તોય દાદા મને આમ થાબડીને મને કહે છે કે બેટા, તું કેમ રોવે છે, કે હું તારી સાથે છું, બોલ તારી શું તને શું સંકટ પડ્યું છે? ત્યારે હું દાદાને મારા મનમાં મનમાં હું એમને પ્રાર્થના કરું કે દાદા, મારે આ વિકટ આવી ગઈ છે, મારે એનો કેમનો સામનો કરવાનો? કે તું આગળ વધ, તારી પાછળ હું ઊભેલો છું. દર વર્ષે હું કંઈ બી કાર્ય કરવા ઘરની બહાર નીકળું, મારા કુળદેવીને, મારા પૂર્વજોને અને મારા દાદાને આગળ રાખીને હું મારું કામ કરું છું. અને મને ભગવાન બધા એમ કહે છે ને કે દીકરી બે કુળને તારે છે, એવી રીતના મેં મારા પપ્પા છે એમ મારે પાંચ ભાઈઓ હતા, પણ પાંચ ભાઈઓ કરતાં મારા પપ્પા મને વિશેષ મને રાખતા હતા. એટલા માટે કે એ કાયમ મને એમ કહેતા હતા કે પાંચ છોકરાઓ કરતાં મારી દીકરી છે ને પાંચ છોકરાઓને પણ એક બાજુ મૂકી દે એવું, કેમ કે હું મારા પપ્પાને પહેલેથી પણ સપોર્ટ કરતી હતી. અને અત્યારે નથી ને તો મને બહુ લાગી આવે છે કે અત્યારે આટલા લેવલે હું કામ કરું છું તો મારા પપ્પા કેટલા રાજી થયા હશે કે મારી ચકુ, એટલે મને લાડમાં મને ચકુ કહેતા હતા અને મારા સાસરીમાં હેમલતા કહેતા હતા, તો હેમલતા કે આટલું આગળ વધી છે તો આમ ઘણો મને આમ એમ થઈ જાય કે આજે મારા પરિવારના મારા સાસુ, મારા પપ્પા હોત તો એમને ઘણો આનંદ થાત કે ચલો મારી દીકરી આટલું આગળ વધી છે.
સો ટકા સાચી વાત છે. કોઈ પણ મા બાપને ખુશી થાય છે કે એમની આ દીકરા દીકરીઓ આગળ વધે છે, એટલે તો કહેવાય છે કે દીકરી તુલસીનો ક્યારો છે, બરાબર? એ બે કુળને તારવે છે. તમારે ખૂબ સાચી વાત છે હેમલતાબેન. તમે બીજી કોઈ એવી વાત જણાવવા માંગશો અમને કે એવું કોઈ સંદેશ આપવા માંગશો જેના લીધે આજની યુવા પેઢીને કંઈક શીખવા મળે?
આજની યુવા પેઢીને એટલું જ કહેવા માગું છું કે મા બાપ તો તમને મિલકત આપી હોય છે, પણ શા માટે તમે લોકો એ લોકોની જોડે કકરાટ કરો છો? કેમ કે હું તો વૃદ્ધાશ્રમમાં જઉં છું ને, એ દિવસે એ બા દાદાની કહાની જોઈને મને રાત્રે મને ખાવાનું નથી ભાવતું, મને ઊંઘ નથી આવતી કે ધિક્કાર છે આવા દીકરા દીકરીઓને કે તમને પ્રોપર્ટી તમારા નામે કરી છે અને મા બાપને તમે ઘરડા ઘરમાં તમે મૂકી આવો છો, તમને શરમ આવી જોઈએ. આ સંદેશ એ છે કે કાલ ઉઠીને તમારા દીકરા દીકરીઓ પણ તમારી જોડે આ જ વર્તન કરવાના છે.
જેવું તમે કરશો એવું તમારી સાથે થશે.
અને મારો એક સિદ્ધાંત છે કે બધા એ બા દાદાને મેં કીધેલું છે કે ભવિષ્યમાં મારો એક સંકલ્પ છે કે હું મારું પોતાનું વૃદ્ધાશ્રમ બનાવવા માગું છું કે જ્યાં બા દાદા રહી શકે અને એમ ના સમજે કે આ વૃદ્ધાશ્રમ છે, એમ જ સમજે કે ના, મારી દીકરીનું ઘર છે.
પોતાનું ઘર છે.
હા, મારી દીકરીનું જ ઘર છે. અને મેં સંકલ્પ કર્યો છે કે જ્યારે મારું વૃદ્ધાશ્રમ થશે ને ત્યારે બા દાદાને જીવતે મરતે પણ હું એમને પાડીશ, એમનો અગ્નિ સંસ્કાર પણ હું કહીશ. કેમ કે ઘણા એવા અનુભવ થયેલા છે વૃદ્ધાશ્રમમાં ગઈ ત્યારે કે મા બા દાદા ઓફ થઈ ગયા હોય છે, તો એ લોકોને કહીએ છીએ કે ભાઈ બેટા, તારી મમ્મી ઓફ થઈ ગઈ છે, તો કે તમારે જે કરવું હોય એ કરી નાખો. કેમ કે દીકરા દીકરીઓને મા બાપને રાખવાનો ટાઈમ નથી, પણ અગ્નિ સંસ્કાર માટે પણ આવું કહેતા હોય છે, એટલે મને બહુ દુઃખ લાગે છે. એટલે હવે મેં સંકલ્પ કર્યો છે આવા બધા મા બાપને છે ને હું પોતે એડોપ્ટ કરવા માગું છું અને કરી રહી છું હું.
ખૂબ સરસ, ખૂબ સુંદર વિચાર. તમે જે સંકલ્પ કર્યો છે એ જલ્દીથી પૂરો થાય એવી હું શુભેચ્છા Maro Awaaz News ચેનલ તરફથી. આવી જ અવનવી વાતો જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો Maro Awaaz News ચેનલ. હું રશ્મિકા ચૌધરી, અમદાવાદથી.